નમસ્કાર મિત્રો, કૃષિ ગુજરાતમાં હું અશોક ભીમાણી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક મોટા વરાછાની અંદર એક ગૌશાળાની મુલાકાતે આવેલા છીએ કે જ્યાં સૌથી નાની ઉંમરના ગોપાલક છે સંકેતભાઈ પટેલ, અને જે એક અત્યારે આજના સમયની અંદર જે હોળી થાય છે તો એ હોળી કરતાં કંઈક અલગ જે વૈદિક હોળીની જે સ્ટીક છે, જે લાકડી બનાવે છે, તો આપણે એમનું સ્વાગત છે કૃષિ ગુજરાતમાં અને તમારો પરિચય આપો.
નમસ્કાર. મારું નામ સંકેત પટેલ અને ખાસ કરીને આપણી ગૌશાળા છે મોટા વરાછા દુખિયાના દરબારની આગળ મેન કેનાલ પર. કોઈ પણ અહીંયા આવીને વિઝિટ કરી શકે છે. અને ખાસ કરીને અત્યારે આપણું કામ ચાલુ છે ગાયના ગોબરમાંથી બનાવેલી વૈદિક હોળીની લાકડીનું.
અને જે તે લાકડી છે એ મતલબ કઈ રીતની એની આખી પ્રોસેસ કઈ રીતની છે?
પ્રોસેસ એ રીતની છે કે શુદ્ધ જે ઓરિજિનલ ગાયનું ગોબર છે એ મશીનમાં નાખવામાં આવે છે, તમે જોઈ શકો છો. ખાસ કરીને મશીનમાં નાખીને એનો શેપ આપી દેવામાં આવે છે લાકડાના રૂપમાં અને લાકડી નીકળે છે. અને ખાસ આ કરવા પાછળનો અમારો ઉદ્દેશ્ય એ છે કે પહેલાના સમયમાં જેમ ગાયના ગોબરના જે ઉપલા એટલે કે જે છાણાથી વૈદિક હોળીની લાકડી, સોરી, વૈદિક હોળી બનતી ગાયના છાણામાંથી, તો એના કારણે આપણા પર્યાવરણને નુકસાન ન થતું હતું. અને ખાસ કરીને ગાયનું છાણ એકમાત્ર એક એવી વસ્તુ છે જે આપણા વાતાવરણને શુદ્ધ કરે છે અને ઓક્સિજન પૂરું પાડે છે. જો એની જગ્યાએ આપણે લાકડાનો યુઝ કરશું તો વાતાવરણ પ્રદૂષિત થશે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ છોડશે. સાથે સાથે આપણા સંસ્કૃતિ, આપણી જંગલો છે એ પણ કપાશે. તેના માટે ખાસ કરીને આપણે આ ચાલુ કર્યું છે.
બરોબર. અને આપણે વાત કરીએ કોસ્ટિંગની, તો જે પેલી લાકડાની હોળી કરે અને આ હોળી કરીએ, આપણે વૈદિક હોળી કરીએ, તો એમાં મતલબમાં કયું સસ્તું પડે છે?
સસ્તું ખાસ કરીને ગાયનું ગોબરની આ જે લાકડી છે એ સસ્તી પડે છે, કારણ કે ઓલોનો ભાવ ઘણા વધારે હોય છે લાકડાનો અને આનો ભાવ ઓછો હોય છે. તો અને વાતાવરણમાં શુદ્ધ થાય છે અને ખાસ જે એનો ઉઠાવ છે, દેખાવ છે, દેશી ભાષામાં કહીએ તો આ વૈદિક હોળીની લાકડીનો વધારે સારો લાગે છે.
શું કે તમે આ કેટલા વર્ષથી આ ચાલુ કરી છે? તમે જે વૈદિક હોળી લાકડી બનાવવાની એ કેટલા વર્ષથી કરો છો?
ખાસ કરીને આ પાંચમું વર્ષ છે. ઘણા સુરતમાં ઘણી ગૌશાળાઓમાં કરે છે, પણ આપણે ઘણી જગ્યાએ અને 5 વર્ષથી ઘણા એરિયામાં વૈદિક હોળીની લાકડીથી હોળી બનાવેલી છે. અને ખાસ કરીને આ લાકડીથી હોળી બનેલી હોય ને એ ઠરી જાય પછી જે રાખ વધે છે તો લોકો એને લઈ જાય છે અને ખાસ કરીને કિલો 2 કિલો બધા લઈ લેતા હોય છે, જે આખું વર્ષ તમારા ફૂલ છોડ અથવા તુલસીના છોડમાં નાખે તો પણ સારું એવું રિઝલ્ટ મળે છે અને ખાતરની રૂપમાં કામ કરે છે.
તો મિત્રો, તમે પણ સંપર્ક કરો, સંકેતભાઈનો સંપર્ક નંબર જણાવો.
ખાસ મારો નંબર છે 7096006112, 7096006112.
સંપર્ક કરીને તમે પણ મગાવી શકો છો. ખૂબ ખૂબ આભાર તમારો.